તાજેતરમાં જ દિલ્હીમાં કોન્ટ્રાક્ટ અને સરકારી નોકરી આપવાના બહાને લાખોની છેતરપિંડી કરનાર જૂનાગઢના દંપતીને 49.34 લાખનો ચૂનો ચોપડનાર બંને બંટી બબલીની જોડીને જૂનાગઢ બી ડિવિઝન પોલીસે ઝડપી પાડી હતી અને આગળની તપાસ માટે તેઓને લાવી અને આગળની તપાસ હાથ ધરી હતી. અને જૂનાગઢના જોશીપરા વિસ્તારમાં રહેતા એક તબીબ પતિ અને એક પતિ દિલ્હીના હાઈવેના કોન્ટ્રાક્ટ આપવા અને સરકારી નોકરી આપવાના બહાને રૂપિયા 49.34 લાખની વધુની છેતરપિંડી આચરનાર એક ઠગ દંપતી બી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યું હતું અને તેમની સામે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. અને વધુમાં મળતી માહિતી મુજબ જૂનાગઢના ગોપાલનગરમાં રહેતા શિલ્પાબેન રાજેશભાઈ ભાખર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ નોંધાવી હતી અને તેમણે જણાવ્યું કે તેમના પતિ રાજેશભાઈ ભાખર છેલ્લા 25 વર્ષથી જોશીપુરામાં મેડિકલ ઓફિસર તરીકે પ્રેક્ટિસ કરે છે અને 2023ના ધોરજીમાં સુરેશભાઈ સાથે મૂળ આંકોલવાડી અમદાવાદ નિકોલના રવિ ઉર્ફે રોહિતભાઈ રોહિત હરિભાઈ ચોવટિયા, તેમની પત્ની પ્રજ્ઞાબેન ડૉક્ટર રાજેશભાઈને હોસ્પિટલ મળવા આવ્યો અને રવિ ઉર્ફે રોહિતની પોતાને ગાંધીનગરના ધારાસભ્યના પીએ તરીકેની ઓળખ બતાવી અને તેમણે વગદાર સાથે લોકો સાથે ઓળખાણ હોવાનું જણાવીને મિત્રતા કેળવી અને ત્યારબાદ તેમણે દિલ્હીના કોન્ટ્રાક્ટ હાઈવેના કોરિડોરના ડિવાઈડરના ઝાડ ઉછેરવાના પેટા કોન્ટ્રાક્ટ આપવાની લાલચ આપી. આ ઉપરાંત તેમને સચિવાલયમાં મોટું સેટિંગ હોવાનું અને નોકરી આપવાની લાલચ આપી અને ખાતરી આપી હતી, જેના આધારે 10 લાખ રૂપિયા આપવા પડશે તેમ કહ્યું હતું. અને રવિ અને તેમની પત્નીએ થોડી મોટી મોટી વાતોમાં વિશ્વાસમાં લઈ અને 49,34,500 49,34.500 લાખ રૂપિયા આપવા પડશે. જો કે થોડા સમય પછી રવિ ઉર્ફે રોહિત ક્લાર્ક તરીકેના પગાર પેટે 73.500 રૂપિયા આપ્યા હતા, પરંતુ ન તો દિલ્હીનો કોન્ટ્રાક્ટ અપાવ્યો કે ન સરકારી નોકરીનો ઓર્ડર આપ્યો અને વારંવાર રજૂઆત કરવા છતાં રવિ અને પ્રજ્ઞાબેન બાકીના રૂપિયા 49.34.500 પરત આપ્યા ન હતા અને આખરે શિલ્પાબેને છેતરપિંડીની ફરિયાદ નોંધાવતા બી ડિવિઝન પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને અમદાવાદ ખાતેથી આ બંને બંટી બબલીની જોડીને પોલીસે અને બંને આરોપીને ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
લાગશે મોટા હજી.
ના, હવે નથી જરૂર.
હેઠેથી
બે કરું કરું.
કેટલો ખર્ચો કર્યો?
63 લાખનો કરી નાખ્યો. એક હોસ્પિટલ સાહેબ બાકી નથી, ફાઇલ ને બધું છે આપણે.
અમદાવાદ બતાવ્યું?
અમદાવાદ કોકિલાબેનમાં.
હે ને, ઘણા આવું કરતા હોય છે.
અરે હું પાંચેક ગ્રુપમાં તો મારે આવે છે. ભાવનગરમાં તો એવું કે તમે 10,000 રૂપિયા આપો, અમે તમને છે ને દરરોજ 1,000 પાછા આપશું.
એટલે એ હોનું છે તમારે.
બોલો ને સાગરભાઈ આવે તો બૂમ કરતો.
હા, એક હારે કરાવી દીધું ભાઈ.
કાંઈ નથી રાખવું ભાઈ, આપણે ભલે એ કરતા આપણે.
લાસ્ટ લાસ્ટ બાઈટ હવે.
હવે બે સાગરભાઈ.
બે સાગરભાઈ વાતો કરતા હું નથી.
જૂનાગઢમાં ફ્રોડનો ગુનો દાખલ થયો છે. કઈ રીતની એમઓ હતી સર, શું છે?
જૂનાગઢ જોશીપરાના શિલ્પાબેન રાજેશભાઈ ભાખર દ્વારા એક અરજી આપવામાં આવેલી કે તેમની સાથે રવિ ઉર્ફે રોહિતભાઈ ચોવટિયા અને તેમના પત્ની પ્રજ્ઞાબેન ચોવટિયા દ્વારા કુલ 50 લાખની છે એ છેતરપિંડી કરવામાં આવેલી છે. આ અરજીના ધ્યાને રહી એની તપાસ શરૂ હોય, જે બાબતે જૂનાગઢ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી એ અને બી ડિવિઝન પીઆઈએ ચર્ચા કરી આ બનાવની ગંભીરતાને ધ્યાને રાખી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદીએ જે હકીકત જણાવેલી તે મુજબ આઈપીસીની કલમ 406, 420 તથા 419 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો. આ ગુનાની તપાસમાં બી ડિવિઝન પીઆઈ અને તેમની ટીમ દ્વારા આરોપીને તાત્કાલિક રાઉન્ડ અપ કરવામાં આવેલો, જેમાં ફરિયાદીએ જે હકીકત જણાવ્યા મુજબ જ્યારે તેમના પતિ મેડિકલ ઓફિસર તરીકે જોશીપરામાં નોકરી કરે છે, ત્યાં આ આરોપી તેની પત્ની સાથે અવારનવાર સારવાર માટે આવતો. તે સમયે તે લક્ઝરિયસ કાર લઈને આવતો હોય અને પોતાની ઓળખ ધારાસભ્યના પીએ તરીકે તથા સચિવાલયમાં પોતાની મોટી ઓળખાણ હોય અને કોઈને સરકારી નોકરી જોતી હોય કે સરકારમાંથી કોઈ કોન્ટ્રાક્ટ પાસ કરાવવાનો હોય તેવી ઓળખ આપી અને આ જે ફરિયાદી શિલ્પાબેન છે તેમના એકાઉન્ટમાંથી 13 લાખ રૂપિયા તથા કેશ કુલ મળીને 50 લાખ રૂપિયા જેવી રકમ તેમને નાણાકીય છેતરપિંડી કરી લઈ લીધેલી. આ બાબતે બંને પતિ પત્નીને જે આરોપી છે તેમને બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ધરપકડ કરવામાં આવેલી છે. હાલ તેમની વિગતવારની પૂછપરછ શરૂ છે. ખાસ કરીને આ જે રોહિત ઉર્ફે રવિ ચોવટિયા અને તેમના પત્ની પ્રજ્ઞાબેન, આમની કોમન એમો છે એ ધારાસભ્યના પીએ તરીકેની ઓળખાણ, સચિવાલયમાં પોતાની ઓળખાણ, આ ઉપરાંત પશુપાલન અને તબેલા માટે 1.5થી 3 કરોડ રૂપિયાની સરકારમાંથી લોન પાસ કરાવી દેવાનું, દિલ્હી બોમ્બે હાઈવે વચ્ચે જે કોરિડોર બને છે ત્યાં પ્લાન્ટેશન માં પોતાને ખૂબ મોટો ફાયદો થવાનો હોય અને આ ટેન્ડરની પ્રક્રિયામાં જો તે રૂપિયા રોકાણ કરશે તો તેમને ટૂંક સમયમાં છે વધારે રૂપિયા કમાઈ આવશે એવું કહી અને ફરિયાદી સિવાય અન્ય પણ 15થી 20 જેટલા જે ભોગ બનનાર બી ડિવિઝન પોલીસ સ્ટેશન આવેલા છે અને અત્યાર સુધીનો જે પોલીસની તપાસ દરમિયાન જે રકમ આવી છે તે આ આરોપીએ પોતાની પત્ની સાથે મળી 1 કરોડ 18 લાખ જેટલી રકમના નાણાકીય છેતરપિંડી કરેલી છે. આ આરોપી ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે. રાજકોટમાં સિવિલ કોર્ટમાં તેના વિરુદ્ધ નેગોશિયેબલ 138 વિરુદ્ધની કાર્યવાહી શરૂ છે, જેમાં પણ નામદાર કોર્ટે પકડ વોરંટ ઇસ્યુ કરેલું હોય, પરંતુ તેમાં 8 મહિનાથી તે નાસ્તો ફરતો છે. વધુમાં આરોપીની વિરુદ્ધ સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો છે, જેમાં ફરિયાદીને યુકે મોકલવાના વિઝા કરાવી આપશે તેવું કહી અને 20 લાખ રૂપિયા પચાવી પાડેલા. આ રોહિત ઉર્ફે રવિ ચોવટિયાની જે પૂછપરછ અને અન્ય જે ભોગ બનનાર સામે આવ્યા છે તેમના નિવેદન દરમિયાન આ આરોપી સહિત તમામ પ્રકારની એમોથી છેતરપિંડી કરી અને આ લોકોને સાથે તેમના નાણાકીય છેતરપિંડી કરે હોવાની પ્રાથમિક હકીકત ધ્યાને આવેલ છે.
સાહેબ, શું લોકોને શું કહેવા માંગો છો આ બાબતે?
તો આપના માધ્યમથી તમામ લોકોને એ અપીલ કરીશ કે આ આરોપી હાલ બી ડિવિઝન પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં છે. ત્યારબાદ નામદાર કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરવામાં આવશે. તો આમના જે અમારા ધ્યાને જે પ્રાથમિક હકીકત આવ્યા મુજબ તેને અમરેલીમાં પણ પંખાના નામે પોતે વ્યવસાય કરે છે તેવું કહીને છેતરપિંડી કરેલી છે. મોરબીમાંથી પણ ચાર પાંચ લોકો સાથે છે એ પોતાને દવા બનાવવાની ઓર્ગેનિક ફેક્ટરી હોય તેમાં રૂપિયાનું રોકાણ કરવાનું કહી અને છેતરપિંડી કરી છે. વધુમાં કેટલાકના નામે તેમને ટુ વ્હીલ લઈ અને ઈએમઆઈના હપ્તા નહીં ભરેલા, મોબાઈલ બીજાના નામે લઈ અને વેચી દીધેલા. આમ જેટલા પણ પ્રકારની ચીટિંગની એમો છે તે તમામ પ્રકારની અન્ય દેશમાં મોકલવાના, યુએસ કે યુકે મોકલવાના વિઝા પોતે કરાવી આપશે તેવું કંઈ 12થી 20 લાખ રૂપિયા પચાવી પાડેલા. આ દરેક પ્રકારની એમો ધરાવતો હોય એટલે આ આરોપી વિરુદ્ધ કોઈપણ પ્રકારના છેતરપિંડી લોકો સાથે કરી હોય તો જે તે સંબંધિત પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી અને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરાવી શકે છે.
તાજેતરમાં આજે જૂનાગઢ જિલ્લાના વિસાવદર ખાતે મામલતદાર કચેરીએ સોલવન્સી સર્ટિફિકેટ બનાવવાના યુનિયન બેંકનું ખોટું બીજા સર્ટિફિકેટ બનાવી ખોટા બોજા સર્ટિફિકેટ તેમજ ખોટું એફિડેવિટ રજૂ કરનાર આરોપીને જૂનાગઢ એસઓજી બ્રાન્ચના પોલીસ અધિકારી શ્રી અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે જે પટેલ દ્વારા તેમની ધરપકડ કરીને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ અંગે વધુ માહિતી મળતી મુજબ જૂનાગઢ રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી નિલેશ ઝાંઝરડા સાહેબની સૂચના તેમજ જૂનાગઢ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સુબોધ ઓડેદરા સાહેબ દ્વારા જૂનાગઢ શહેરમાં ચાલતી અને જૂનાગઢ જિલ્લામાં ચાલતી ગેરકાનૂની પ્રવૃત્તિ અટકાવવા માટે સતત સૂચના અને માર્ગદર્શન પૂરું પાડેલ હતું. જે દરમિયાન વિસાવદર વિસાવદર મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ દ્વારા એક વિસાવદર પોસ્ટમાં લેખિત ફરિયાદ પત સુરત કેસ નંબર 1.2021ના કામે આરોપી નંબર 1ના મનસુખ ભીમાભાઈ પાટડિયા રહે ભટવા વાવડી તેમજ તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ નાઓને કોઈપણ કારણોસર 75,000ના સોલવન્સી સર્ટિફિકેટની જરૂર પડેલ, પરંતુ તેઓને Union Bank of India Visavadar શાખામાં આવેલ એકાઉન્ટ નંબરમાંથી રૂપિયા 3.36.997.30નો બીજો હોય અને બોજો બાદ રૂપિયા 64.730ની રકમના આધારે સોલવન્સી સર્ટિફિકેટ નીકળેલ તેમજ તેમના જેના બદલ આરોપી નંબર 1ના અને આરોપી નંબર 2ના ધર્મેશ હરિભાઈ કાનાણી રહે મોટી મોણપરી, તાલુકા વિસાવદર અને આમ આદમી પાર્ટીના લીગલ જોઈન્ટ સેક્રેટરી વાળા સાથે મળી અને બંને આરોપીએ મિલાપણું કરી અને આરોપી નંબર 1ના હોય આર્થિક ફાયદા સારું રૂપિયા 7,000 આરોપી નંબર પાસેથી મેળવીને બેંકના બોજા સર્ટિફિકેટ 3.36.997.30નો બીજો નો બોજો હોય અને જેમાં લાખનો અંક 3 લાખ કોઈ પણ રીતે દૂર કરી અને ટેકી નાખીને બીજો બોજો સર્ટિફિકેટ 36.997.30નો દર્શાવીને બેંક ઓફ ઇન્ડિયા વિસાવદર શાખા અસલ બીજો સર્ટિફિકેટ ઈરાદાપૂર્વક છેડછાડ કરીને આવું નકલી ઊભા કરેલ સર્ટિફિકેટના આધારે આરોપી નંબર 2ના પોતાના સ્ટેમ્પ ઉપર ખરીદી કરીને આરોપી નંબર 2ના નામનું ખોટું સોગંદનામું તૈયાર કરીને સોલવન્સી સર્ટિફિકેટ મેળવવા સારું ઉપરોક્ત છેકવાળું સર્ટિફિકેટ તથા ખોટા સોગંદનામા વિસાવદર મામલતદાર કચેરીમાં અરજી સાથે રજૂ કરેલ હતું અને બેંકની ખોટી સિક્યુરિટીનો દસ્તાવેજ બનાવીને સાતા તરીકે ઉપયોગ કરેલ હતો અને નામદાર કોર્ટમાં જામીન માટે ખોટું સોલવન્સી સર્ટિફિકેટ રજૂ કરવાના ઈરાદે આ કૃત્ય કર્યું હોવાનું જણાતા આ બંને આરોપી તથા તપાસ દરમિયાન જે આરોપીના પુરાવા મળે તેમના વિરુદ્ધ આઈપીસી કલમ 465, 467, 471, 193, 196 અને 511 મુજબની ફરિયાદ આપતા વિસાવદર પોસ્ટેમાં ખાતે ગુનો રજીસ્ટર કરીને ગુનામાં ખાતે સંડોવાયેલા બંને આરોપીને એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર જે જે પટેલ દ્વારા બાતમીના આધારે હકીકત મળતા વિસાવદર પોસ્ટે ખાતે પકડી લાવી બંને ઇસમોને ધોરણસર અટક કરી આગળસરની ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વધુમાં માહિતી આપતા જે જે પટેલ સાહેબે જણાવ્યું હતું.
આમાં છે ને, આ અમારે આ રીતના
ગૂગલ ખોલવાનું.
ગૂગલ ખોલે એટલે અહીં સ્ટેમ્પ.
મને ખાલી તારા નામનું પ્રિન્ટ આવે ને એ મને આપી દે. પેલી આપણે તારીખ કઈ છે, પ્રતાપભાઈ?
કઈ છે?
સ્ટેમ્પ ખરીદે 2/3/21 ને
આમાં સાહેબ સ્ટેમ્પના કાગળ છે.
પ્રિન્ટ કાઢવા માટેના.
હું કઈ તો સાહેબ, એ પોસ્ટમાં કંઈ મોકલવું હોય ને તો એનું વજન કરી નીચે સાહેબ આમાં
ઓગસ્ટ. સ્ટેમ્પ હમ હા, શું લખેલું? E government service.
એ સાહેબ, અમે સ્ટેમ્પ ઉપર મારીએ.
તમે દૂરથી જોતા રહો, તમે દૂરથી જોતા રહો ને.
સાહેબ, આમાં આવું આવ્યું.
શું પ્રોબ્લેમ છે?
એ ચલણ ભરવાનું બાકી છે.
આ સહી કરો.
હે?
આ સહી કરો.
એને મામલતદાર સાહેબ ચલણ આપે, પછી બેંક એસબીઆઈમાં ભરવા જવાનું ચાર કોપી.
ચલણ આપે તમને. શું પ્રોબ્લેમ છે?
એ ચલણ ભરવાનું બાકી છે.
આ સહી કરો.
હે?
આ સહી કરો.
એને મામલતદાર સાહેબ ચલણ આપે, પછી બેંક એસબીઆઈમાં ભરવા જવાનું ચાર કોપી.
ચલણ આપે તમને.
આમાં છે ને, આ અમારે આ રીતના
ગૂગલ ખોલવાનું.
ગૂગલ ખોલે એટલે અહીં સ્ટેમ્પ.
મને ખાલી તારા નામનું પ્રિન્ટ આવે ને એ મને આપી દે. પેલી આપણે તારીખ કઈ છે, પ્રતાપભાઈ?
કઈ છે?
સ્ટેમ્પ ખરીદે 2/3/21 ને.
સાહેબ, ઉપર.
સ્ટેમ્પ દ્વારા. હમ હા.
E government service.
એ સાહેબ, અમે સ્ટેમ્પ ઉપર મારીએ.
તમે દૂરથી જોતા રહો.
તમે દૂરથી જોતા રહો ને.
સાહેબ, આમાં આવું આવ્યું. આમાં સાહેબ સ્ટેમ્પના કાગળ.
પ્રિન્ટ કાઢવા માટેના.
પોસ્ટમાં કંઈ મોકલવું હોય ને તો એનું વજન કરી નીચે સાહેબ. આમાં સાહેબ સ્ટેમ્પના કાગળ.
પ્રિન્ટ કાઢવા માટેના.
પોસ્ટમાં કંઈ મોકલવું હોય ને તો એનું વજન કરી નીચે સાહેબ.
એ શું પ્રોબ્લેમ છે?
એ ચલણ ભરવાનું બાકી છે.
આ સહી કોની?
હે?
આ સહી કોની?
એમાં મામલતદાર સાહેબ.
ચલણ આપે તમને.
ચલણ આપે પછી બેંક એસબીઆઈમાં ભરવા જવાનું ચાર કોપી.
સ્ટેમ્પ દ્વારા. હમ હા.
E government service.
એ સાહેબ, અમે સ્ટેમ્પ ઉપર મારીએ.
તમે દૂરથી જોતા રહો.
તમે દૂરથી જોતા રહો ને.
સાહેબ, આમાં આવું આવ્યું. આમાં સાહેબ સ્ટેમ્પના કાગળ.
પ્રિન્ટ કાઢવા માટેના.
પોસ્ટમાં કંઈ મોકલવું હોય ને તો એનું વજન કરી નીચે સાહેબ.
ટોટલ કરવાનું.
ગોળ એટલે
એ તને ખાલી તારા નામનું પ્રિન્ટ આવે ને એ મને આપી દે. પેલી આપણે તારીખ કઈ છે, પ્રતાપભાઈ?
કઈ છે?
સ્ટેમ્પ ખરીદે 2/3/21 ને.
પાછળ.
ક્યાં કયું જોવા જવું? હાલો, કહી દઉં કયું જોવા જવું. વસ્તુ. હાલો જવું.
બે ત્રણ વીડિયો કરવા જ ભાઈ મારે મોટા.
બે ત્રણ વીડિયો બોલાવે ને. બે જણા સાહેબ વસ્તુ વસ્તુ જોવા આવવાના સાહેબ. ઓકે ઓકે, વિજયભાઈ નામ છે. હું ક્લાર્ક હું.
ચાલો, રેડી.
હા. બસ બસ બસ. હવે કઈ લે પ્રતાપભાઈ, એટલે વિગત પૂરી.
પ્રતાપભાઈ, એટલે વિગત પૂરી.
10. હમ. આવો.
આવો બંને.
જી.
જુનાગઢ જિલ્લાના વિસાવદર પોલીસ સ્ટેશનમાં આજરોજ વિસાવદરના મામલતદાર તેમજ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સાહેબનાઓ દ્વારા એક લેખિતમાં કમ્પ્લેન કરવામાં આવેલી હતી, જેમાં બે આરોપી મનસુખભાઈ ભીમાભાઈ પાટડિયા અને ધર્મેશભાઈ હરિભાઈ કાનાની વિરુદ્ધમાં ફરિયાદ હતી. જે ફરિયાદ દાખલ થયા બાદ આગળની તપાસ અમને સોંપવામાં આવેલી હતી. જે ફરિયાદની હકીકત જોઈએ તો આરોપી મનસુખભાઈ ભીમાભાઈ પાટડિયા નાઓને કોર્ટમાં જામીન ખત ભરવા માટે સોલ્વન્સીની જરૂરિયાત હોય તો તેઓએ સોલ્વન્સી બનાવવા માટે ધર્મેશભાઈ હરિભાઈ કાનાણીનો સંપર્ક કરેલો અને બંને ભેગા થઈને ધર્મેશભાઈ એ તેઓના મનસુખભાઈના જે બેંકના ડોક્યુમેન્ટ હતા, જે બોજાના સર્ટિફિકેટ હતા, તેમાં 3,36,000નો બોજો બતાવેલો હતો. તેમ છતાં 3 લાખનો આંકડો, 3 આંકડો ભૂસી નાખીને 36,000નો બોજો બતાવીને ખોટું સર્ટિફિકેટ ઊભું કરેલું. જે આધારે તેઓએ એફિડેવિટ કરીને મામલતદારશ્રીને સોલ્વન્સી માટે એપ્લિકેશન કરેલી. મામલતદાર ઓફિસમાં શંકા જતાં તેઓએ તાત્કાલિક આ બાબતે ઇન્ક્વાયરી સોંપેલી, જે પરચુરણ અરજી 1/2021થી તેઓએ ઇન્ક્વાયરી કરીને તે સંપૂર્ણ તપાસ દરમિયાન તેઓને તપાસમાં જણાઈ આવેલ કે બંને આરોપીઓ દ્વારા એક ખોટું બેંકનું સર્ટિફિકેટ દર્શાવીને ખોટું એફિડેવિટ કરીને સોલ્વન્સી માટે એપ્લિકેશન કરેલી છે. જેથી આજરોજ તેઓએ અરજી આપીને ગુનો દાખલ કરાવેલો છે અને તેમના વિરુદ્ધમાં આઈપીસી કલમ 465, 467, 471 અને 193, 196 અને 511 મુજબનો ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ હાથ ધરવામાં આવેલી. જે આધારે આજરોજ અમે ધર્મેશભાઈ હરિભાઈ કાનાણી નાઓને વિસાવદર ખાતે ઝડપી પાડવામાં આવ્યા હતા. તેઓને ઝડપી પાડ્યા બાદ તેઓની ઓફિસે સર્ચ ઓપરેશન હાથ ધરીને તેમના ઓફિસમાંથી જે તે સમયે જે સ્ટેમ્પ ખરીદવા માટેના રજિસ્ટર હતા 2021ના, તે અમે ગુનાના કામે કબજે કરેલા છે. તેમજ સ્ટેમ્પ માટેની જે એપ્લિકેશન હોય તે ઓરિજિનલ એપ્લિકેશન 2021ની કબજે કરવામાં આવેલી છે. પૂછપરછ દરમિયાન ધર્મેશભાઈ હરિભાઈ કાનાણીઓએ જણાવેલ છે કે તેઓ આમ આદમી પાર્ટીમાંથી લીગલ ડિસ્ટ્રિક્ટ જોઈન્ટ સેક્રેટરી તરીકે તેમની નિમણૂક કરવામાં આવેલી હતી અને છેલ્લા ઘણા સમયથી ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયા નાઓના પર્સનલ સેક્રેટરી તરીકે ફરજ બજાવે છે અને તેમના તમામ ડોક્યુમેન્ટની કાર્યવાહી તેઓ દ્વારા કરવામાં આવતી હોય છે. આ કામે હવે વધુ કોઈ આરોપી સંડોવાયેલા છે કેમ તે બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે.
સાહેબ, ખાસ કરીને આની પહેલા કોઈ ગુના દાખલ થયા?
ધર્મેશભાઈ હરે આ ફરિયાદમાં જે આરોપી છે ધર્મેશભાઈ હરિભાઈ કાનાણી, તેઓના વિરુદ્ધમાં અગાઉ 2013માં એક ઝેરોક્સ ચોરી બાબતનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો અને 2024માં એક ખોટા પોસ્ટર બનાવવા બાબતેનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. બંનેમાં તેઓની ધરપકડ થયેલી હતી. આમ તેઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.
એક.